રથયાત્રા પહેલા vadodara ગ્રામ્ય એસઓજી પોલીસે દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. આગામી રવિવારના રોજ રથયાત્રા છે, તેને લઈ પોલીસ એક્શનમાં છે. રથયાત્રા પહેલા vadodara શહેરના વડુ પોલીસ મથક વિસ્તારમાંથી vadodara ગ્રામ્ય એસઓજી ટીમે બાતમી આધારે પાદરા તાલુકાના વડુ સિંધા ફળિયા ખાતે રેડ કરી એક આરોપીને દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો, જ્યારે અન્ય એક આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પાદરા તાલુકાના વડુ સિંધા ફળિયા ખાતે રહેતા પિસ્તાલીસ વર્ષીય ફિરોજ હુસેનભાઈ સિંધા પાસેથી દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ મળી કુલ હથિયાર નંગ બે સાથે પકડી પાડી કુલ બે આરોપીઓ વિરુદ્ધમાં વડુ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે દેશી હાથ બનાવટની રિવોલ્વર અને એક માઉઝર પિસ્તોલનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં આરોપી દસ વર્ષ અગાઉ એક્સિડન્ટમાં શારીરિક રીતે પગથી અશક્ત થયેલ હોય, જેથી કોઈ માથાકૂટ થાય તો પોતાના અંગત ફાયદા માટે અગ્નિશસ્ત્ર ઉપયોગમાં લેવા સારું છુપાવી રાખ્યું હોવાની માહિતી મળી છે.